જો આ મરઘાની થોડી કલગી અલગ છે, તેરે નામ જેવી હેરસ્ટાઈલ કરી છે. તો જો સામાન ટ્રાન્સફર કરવા માટે અમે આ ટ્રોલી છે એ લઈ આવ્યા હતા.
ચડી ગઈ છે આ રીત.
જોઈ લ્યો, ગાડામાં બેઠા હોય ને એવી ફિલિંગ આવી રહી છે. કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો આજે વ્લોગના પાર્ટનર અલગ છે, મારો પાર્ટનર નથી આવ્યો એટલે અમે બે છે આજે વ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ.
અને આવ્યા છીએ ક્યાં એ તમને હમણાં બતાવીએ. બહુ જ મસ્ત જગ્યા છે, strawberry farm છે આમ તો, પણ અમે અમારું અહીંયા આજે વેન્ડર માર્કેટમાં અમારું બિઝનેસ લઈને આવ્યા છીએ. જો વાં દૂર છે strawberry farm અને અહીંયા બધા આવી રીતે સ્ટોલ્સ લાગેલા છે, ઓલી બાજુ બી છે. અને હમણાં તમને બધે ટૂર કરાવું. પહેલાં આપણે આપણો સ્ટોલ જોઈ લઈએ. અહીંયા આપણો બોર્ડ લાગી દીધો છે, બેનર, અને અહીંથી હું તમને પ્રોડક્ટ્સ બતાવું. બધી અહીંથી આમ નામ ગોઠવાઈ ગઈ છે. આ વખતે થોડુંક ડેકોરેશન અમારું જે ગોઠવવાનું જે છે એ અલગ છે બધી વખતા કરતાં. અહીંયા બધા લોશન આવી ગયા છે, અહીંયા બટર આવી ગયા છે અને અહીંયા બધા ગ્લોસ રાખી દીધા છે. તમે કંઈ કહેવા માંગશો મેડમ તમારા બિઝનેસ વિશે?
આ લેતા જવાનું.
અને હવે છે ને જો તૃપ્તિબેને આ વખતે કંઈક પ્રોડક્ટ લઈને આવ્યા છે તો એ પણ બતાવવાના છે કે એમની પ્રોડક્ટ શું છે, આપણે એમના મોઢે જ સાંભળીએ. શું છે, તમે શું લઈને આવ્યા છો મેડમ?
મૂનલાઇટ ક્રીમ, એ ક્રીમ છે ને એન્ટી એજિંગ ક્રીમ છે અને સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ છે, જસ્ટ ઘી.
શું છે આ ક્રીમનું? જો હું તમને કહી દઉં, એમને છે ને ઘીને સો વાર ધોઈને આ ક્રીમ બનાવેલી છે. પેલી છોકરી એમણે પાછળ આ ઝાડવા ઉપર હાલતી હતી. હવે મારે કંઈક કરવું છે એવું. હાલો તો હવે હું જાઉં.
તારે ચડવું છે?
હા,
આ અમારી નાની છોકરી છે.
એમ તો આ તૂટી જાય એવું છે, ધ્યાન રાખીને કરવા પડે એમ છે, નકર
ત્યાં સુધી ના ગઈ?
ના અહીંયા પછી ઝાડવું તૂટી જાય ને હું પડું બે થાય.
તારા વજનથી. હા, ભૂલી ગઈ હું.
અને એ તો સારું કે દર્શન નથી, બાકી એટલું ન કરવા દીધું હોય ને.
સાચી વાત.
નાના છોકરા આવ્યા હોય ને તમને તો બહુ મજા પડી જાય એવી વસ્તુઓ છે. આ જો આ લાકડાનું ઘર આવી રીતે બનાવેલું છે, આમાંથી અંદર આમ ગળકીને જવાનું અને એમાં અંદર છે સ્ટેજ પરથી ચડીને અહીંથી નીકળે. એમને તો મજા પડી જાય, પણ હવે આમાં અમે જઈ શકીએ એમ નથી, બાકી હું જઈને બતાવત. તૃપ્તિબેનને જવું હોય તો છૂટ છે, જવું તમારે આમાં?
ના ના, હું મોટી થઈ ગઈ હવે.
અરે ટ્રાય તો મારો.
મારા જમાનામાં આવું બધું હતું ને. જો અહીંયા કેટલા બધા ઘર છે.
એટલે જ ને આપણા જમાનામાં આવું નહોતું એટલે રહી ગયું. તો જરાક મારું કેવું એમ છે કે તમારે આમાં જવું જોઈએ.
ના ના, ચાલશે.
કેમ? એક ટ્રાય.
ના ના,
તો જો એક વસ્તુ બતાવી દઉં કે આ બધા છે ને સ્ટ્રોબેરી પીક કરવા ગયા હતા, એને આવી રીતે ટ્રેક્ટરમાં ટ્રોલીમાં ભરીને લઈ જાય. જેને મારા જેવાને ચાલવું ન હોય કાં તો આવી રાઈડમાં બેસવું હોય ને એને આવી રીતે રાઈડમાં બેસાડીને ફરાવે આખું ફાર્મ. આપણે બેસવું. તૃપ્તિબેન શું કેવું, એકવાર એમાં બેસવું તો છે આજે આપણે.
આપણે જ ચાલવું ના પડે. હમ આપણે ગામડા
અને જો અહીંયા પાછા બધા ઘર ને બધું આવી ગયું છે એવું જ લાકડાનું બનાવેલું. અને જો વચ્ચે અહીંયા ડંકીએ રાખેલી, ટેણી હોય તો એને મજા પડી જાય, પણ અમારે અમારે જવાય એમ નથી અને અમારે ભેગું છોકરું નથી કોઈ. એક વસ્તુ હવે એવી બતાવવાનું છું કે જોઈને તમે એમ થશે કે ખરેખર આ હું અહીંયા લોકો આવું જ કરે છે. તો આપણા ઘાસના પૂરા જે હોય ને એ જ છે, એની માથે ચડીને મસ્તી કરે છે છોકરાઓને એના મા બાપને બધાય. હવે એને કઈ આ આમાં આમાં થોડું રમાય, આમાં તો અમે મોટા થયા કામ કરી કરીને, શું કેવું બરાબર ને?
સાચી વાત છે. ખેતરમાં આપણે
અને એ આમાં રમે છે, જોઈ લ્યો. ઈ આના ટાઉન જેવું આ ઘર, પવનચક્કી, આ બ્રિજ ને આ બધું બનાવ્યું છે. એમાં હું જઈ તો નહીં શકું, પણ હું ફોટો જરૂરથી પડાવીશ. આમાંથી ગળકવાની ટ્રાય કરું છું, થોડુંક મોટું છે એટલે મને લાગે નીકળી તો ગઈ. બચપનમાં રમવાનું હતું મળ્યું ને, એ બધા લાકડા ઘરમાં જ રમી લીધું છે ગળકી ગળકીને મેં. અને હવે અમે તમને બતાવશું કે વેન્ડર્સ કેવા કેવા વેન્ડર આવેલા છે. જો મારી પાછળ આખી લાઈન છે, અમે બે ફરીએ ને તમને બતાવી. બે બાજુ સ્ટોલની લાઈન છે ને એક એક હું તમને નથી બતાવતી, કારણ કે મોસ્ટલી બધું અમે એવરી ટાઈમ જઈએ છીએ જ છે. જો અહીંયા કપડાં છે, અહીંયા કંઈક ખાવાનું છે, અને આ બાજુ આપણે જે એક અતરંગી, અતરંગી તો નહીં પણ અહીંયા બહુ કોમન છે એવો સ્ટોર બતાવું. આ છે ક્રોશે, એટલે કે આપણે જે ગૂંથતા ને એ બધું પણ જો બધું બાબલાને એવું બધું ગૂંથેલું છે. અહીંયાના લોકો આવું બહુ રાખતા હોય છે ઘરમાં ને એમને પસંદ હોય છે. આપને એમ થાય કે આ હું ઘરે આજ દિન સુધી ગૂંથતા એમ થતું હતું કે આપણે આપણા કમ્યુનિટી પૂરતું જ છે, પણ એવું નથી, અહીંયા બધા એ કરતા હોય છે. ને અહીંયા તમે માનશો ને આજે પાંચથી છ સ્ટોલ ખાલી એના જ છે. જો બતાવો, અહીંયા એક ક્રોશેનો સ્ટોલ છે, એટલે ઘણા બધા સ્ટોર લઈને આવ્યા છે પોતપોતાના સ્મોલ બિઝનેસીસ. બેના સ્ટોર વાળી જોડે થોડીક વાતો કરી રહ્યા છે, એને કંઈક પૂછવું છે એને પ્રોડક્ટ્સનું બધું. તો હવે હું પણ જઈશ હમણાં થોડીક વાર, મને કંઈક ટ્રાય કરીશ, કારણ કે આ લોકો કેવું હોય કે સેમ્પલ લઈને આવતા હોય, એમને એવું હોય કે એમના સેમ્પલ ટ્રાય કરાવે તો કોઈક પ્રોડક્ટ લઈએ. એટલે જો હું હમણાં કંઈક સેમ્પલ ટ્રાય કરવાની છું. Wow, it smells so good. તો જો મેં બોડી બટર એમનું ટ્રાય કર્યું હતું એ જોવા માટે કે એમની કેવી રીતની ક્વોલિટી છે આપણી સાથે કમ્પેર કરવા માટે પણ સારું છે, પણ આપણા જેવું નથી. જો આ ફેસ પેઇન્ટિંગનો સ્ટોલ છે, તમને આવા મસ્ત ફેસ પેઇન્ટ કરી આપે. છોકરાઓ આવું બહુ કરાવતા હોય, એ લોકોને આવું મજા આવી જાય. એટલે સાઈડ બધા બહારની સાઈડ બધા ખાવાના સ્ટોલ છે, આ બાજુ પણ ખાવાના સ્ટોલ છે. પબ્લિક આવે એટલે ખાવાની તો હોય જ, ભૂખા તો થાય જ, બરાબર ને? એટલે ખાવાના સ્ટોલ વાળા તો બધે હોય હોય ને હોય જ. જે અમને અહીંયા ગુજરાતી કપલ મળ્યું છે, એ પણ અમારી જેમ એક નાનકડો સ્મોલ બિઝનેસ ચલાવે છે, એની જ્વેલરી છે પ્રોડક્ટ્સમાં. તો હમણાં આપણે એમની જોડે બી જઈએ અને વાત કરી. આપણને છે ને યશભાઈ અને તન્વીબેન મળ્યા છે, આ એ પણ એમનો બિઝનેસ લઈને આવ્યા છે, તો આપણે એમને પૂછી લઈએ કે શું કરે છે, ક્યાંથી આવ્યા છે.
હેલો ઓલ, કેમ છો બધા? My name is Tanvi Arora. I am the founder of Oxyglam.
તો હવે તમે એ કહેજો કે તમે છો ક્યાંથી ઇન્ડિયામાં,
હું હું એકચ્યુઅલી અમદાવાદથી છું, ગુજરાતથી, અને મને પાંચ વર્ષ થયા છે અહીં આયા કેનેડામાં ઓલમોસ્ટ.
અને આપણે એ પૂછીએ યશભાઈને કે એ ક્યાંથી છે.
હું છું કેશોદ, જુનાગઢથી અને લાઈક સૌરાષ્ટ્રમાંથી છું પ્રોપર, અને it's a really privilege to be here.
બરાબર.
Few moments later.
મેં બધું ખાવાનું કાઢ્યું છે ને અમને બધાને આપ્યું છે. હવે હમણાં ખોલીને બતાવીએ કે શું શું ખાવાનું લેવા છે આપણે.
બરીટો.
બરી તો અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો અને તમે જોઈ શકો છો, એમ જોઈ લો મારી પાછળ એટલો વરસાદ છે કે બધા ધીરે ધીરે ગાયબ થઈ ગયા. તોય હજી જોઈ લ્યો દૂર સ્ટ્રોબેરી ફાર્મમાં તો લોકો છે જ થોડા થોડા.
બધા અહીંયા જો આવી ગયા આની નીચે, બધા હગે વગે થઈ ગયા. અહીંયા બે જગ્યાએ જો બૂમર લગાવી દીધા છે તો પલડે નહીં કઈ, ક્યાંયથી વાછટ ના આવે એવા હાટુ. છેલ્લા એક કલાકથી વરસાદ આવે છે ને જો અમે આવી રીતે બધી બાજુથી પ્રોટેક્ટ કરીને બેસી ગયા છે વચ્ચે. હવે કોક ચા અને ગરમા ગરમ ભજીયા કે ગોટા દે ને તો મજા આવી જાય એમ છે, પણ કોઈ દે એમ નથી.
Indian festival હોત તો there.
હું
Indian food festival હોત તો there.
Indian food festival નથી, નકર તો ચા ને ગોટા કે ભજીયા મસ્ત ખાવાનો વિચાર છે અમારો, પણ કોઈ દે એમ નથી અમને.
ઇવન ચા તો મળી જ જાય.
ખાલી અમારી પાસે ઓપ્શન છે સ્ટ્રોબેરીનો, તો જોઈ થોડોક ધીરો થાય તો સ્ટ્રોબેરી વીણવા જાશું, બાકી જાવું તો છે જ. કા સ્ટ્રોબેરી લીધા વગર આજ ઘેર જવાના નથી.
લીધા વગર નહીં જાય.
તો જો સામાન ટ્રાન્સફર કરવા માટે અમે આ ટ્રોલી છે એ લઈ આવ્યા હતા, પૈડાવાળી છે. અમને મુશ્કેલી પડે કે ઉપાડવું ના પડે ને બધું મસ્ત ટ્રાન્સફર થઈ જાય. કા બરાબર ને?
બરોબર.
તો જો આપણે ઓલું ગામડે રામરેકડું નાખીએ એમ બધું ભર્યું છે ને હવે ગાડીમાં લઈ જાય છે. આવી રીતે ટ્રાન્સફર કર્યું જો સામાન. તો જો તમને જેમ પાછળ દેખાય એમ અમારો ટેન્ટ અહીંયા હતો ને હવે અમે સમેટી લીધો છે ને હવે અમારો પ્લાન છે સ્ટ્રોબેરીઝ લેવા જવાનો. અને જી મેં તમને કીધું તું પેટ ઝૂ, જો એ ખુલ્લું હશે તો અહીંયા પણ જાશું.
પરફેક્ટ.
આ શેનું ઝાડ છે એ ખબર નથી પડતી, તો હવે ફ્રૂટ એમાંથી તોડીને તોડી નાખ્યું હચોળું. જો કોઈને ખબર હોય કે આ ઝાડ શેના છે તો કમેન્ટ કરજો. અમને એમ છે કે એપલ છે, બાકી ખબર નથી. બાકી તમે કમેન્ટ કરીને કહેજો. આ મારી પાછળ જે દેખાય છે એ ઝાડ શેના છે. તો જો હું ક્યારની કહેતી હતી ને એનિમલ પેટિંગ ઝૂ, ઈ આ છે. જે આ દેખાય ને એને આપણે ખવડાવી શકીએ, ટચ કરી શકીએ. આમાં એકનું તો નામ બહુ વિચિત્ર છે, અમને નામ નથી ખબર એનું શું છે ઈ, પણ ઈ કહેવાય કેમ કેમલના કઝિન્સ. બાકી અમુક બકરાય છે, જો લોકો એને ફીડ કરે.
એ તો ઈ ખવડાવે, ઈ લાલચ આપે.
જો એક આવ્યું છે અહીંયા અને આની ઘાસ ખવડાવે છે, ખાય કે નહીં આપણે જોઈ.
અરે
ઈ નહીં ખાય, ઈ તો એના પાસે મલક છે.
ના ખાય.
જો આ રહ્યું. હા જો ગાઈઝ, આ તો બધા બકરા છે, પણ વાં જે દેખાય ને ઈ કેમલના કઝિન્સ છે. એવું વાયડા બકરા.
હા, હા, કઈ નામ મારે તમને.
જો આ કૂતરાને થોડીક, જો આ મરઘાની થોડીક કલગી અલગ છે, તેરે નામ જેવી હેરસ્ટાઈલ કરી છે. એને દેખાતું હોય કે નહીં દેખાતું હોય? જાત જાતના ને ભાત ભાતના છે બધા. આ તો તેરે નામ જ છે. તો જો હવે આવી ગયા છીએ અમે સ્ટ્રોબેરી પિક કરવા. હજી એમ તો ચાલીને જવાનું છે, ઘણું દૂર છે, પણ સ્ટ્રોબેરી પિક કરવા જઈ રહ્યા છે. જોઈ કેવી સ્ટ્રોબેરી છે, લાસ્ટ ટાઈમ ગયા તા એવી છે કે નથી, મીઠી છે ખાટી છે, તો હવે જઈને ખાઈએ એટલે ખબર. જો અહીંયા શરૂઆતમાંથી થોડીક લીધી છે, પણ અમને કાચી એવી લાગે છે, એટલે હજી અમારે આમ જાવું.
કા બરાબર ને? ખાટી તો નહીં જ લેવી આપણે, મીઠી જ લેવી.
જાવું જ પડશે, એટલે જ વાં દૂર જવું પડશે.
હા, જાસુ જાસુ. હાલો, તો આટલી સ્ટ્રોબેરી ને થોડીક ઓમાં આટલી ભરી છે. અને હવે જો ઓલું ટ્રેક્ટર દેખાય ને ત્યાં જવાનો વિચાર છે. એમાં જો બેહાડી લે ને તો મેળ આવી જાય. હાલીને જવું નહીં વાં સુધી. હવે પૂગીએ કે નહીં હું ખબર નહીં.
જો આ ચડી ગઈ છે આ રીત.
ભાઈ તો આવ્યા નથી, પણ અમે ત્રણે ગોઠવાઈ ગયું. જો ઘાસના પૂરા ઉપર બેઠા છે અને હવે જો આમાં જવાના છે ટ્રેલરમાં. કરી આજ ગામડાની મોજ બધી. જોઈ લ્યો, ગાડામાં બેઠા હોય ને એવી ફિલિંગ આવી રહી છે આજ તો. ફરી ફરીને લઈ જશે અમને એવું લાગે છે, પણ તોય મજા આવે છે કા. તો જો સ્ટ્રોબેરી એ લઈ આવ્યા અને ગાડામાં બેસી લીધું ને મજા કરી લીધી ને હવે જો ઘેર જાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હાલો સારું, મળીએ નવા વ્લોગમાં પછી થોડાક જ ટાઈમમાં પાછા આવશું.